હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે અમે ફરીથી એકવાર કાં જઈએ તો આપણે ફરીથી એકવાર ફેરામાં જઈએ છીએ.
ફેરામાં.
તો ચાલો તમને ત્યાં જઈને બતાવીએ આજે શું શું છે. આજે અમે સડબરીથી બેઠવાના છે. ત્યાં લખેલું છે સડબરી ટાઉન. ફ્રેન્ડ સાથે પણ એ લોકો અમારા વિડીયોમાં નહીં આવે. તો ચાલો વિડીયોમાં બનાવી રહીજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો નવા હોય તો. તો ચાલો મળીએ ફેરામાં. હેલો ફ્રેન્ડ્સ, અમે પૂગીએ એવા. અહીંયા પૈસા આપી દઈએ પેલા. ચાલો, તમે પૈસા આપી દીધા. આજે અમે થોડાક મોડા આવ્યા ને તો 2-2 પાઉન્ડ લીધા. તો આજે અમે ખાલી ચાર જ જણા હતા એટલે 8 પાઉન્ડ આપી દીધા મોટા. પાર્કિંગ જોઈ શકો છો કેટલી ફૂલ છે, કેમ કે આજે બહુ પબ્લિક છે અંદર. ચાલો તો અમે એન્ટર થઈ ગયા. જોઈ શકો છો ઘાસ કાપવાના મશીન કેટલા બધા છે. બધાની પ્રાઇસ અલગ અલગ હોય. આવી રીતના બધા છે મશીન ઘાસ કાપવાના. પછી હંસો પણ છે. હાઈવેઝની બધી છે. આમાં 10-10 પાઉન્ડના સેલમાં મૂક્યા છે. આ 25 પાઉન્ડનો બૂટ છે, કોઈને લેવા હોય તો. અહીંયા પેન્ટ છે બધા. આ બધી સ્કૂટર રાખતા હોય ને એના માટે છે. આ બાજુ બધી પાવડા ને કોદાળી ને ખપારે ને સેવલ ને બધું જો મસ્ત મજાનું છે. આવી રીતનો ઢગલો હોય, એમાં આપણે જે જોતું હોય એ ગોતીને લેવાનું. આવી રીતના હોય બધો ઢગલા. અહીંયા છે બધું ફ્રૂટ. 12 પાઉન્ડનું ચેરીનું બોક્સ, 6 પાઉન્ડનું બ્લુબેરી, 3 પાઉન્ડનું ટમેટાનું, ફ્રેશ ફ્રેશ ટમેટો, બનાના. ચલો આપણે ડોડાના બી ડોડા લઈ લઈએ. પેલા ડોડા લેવા માટે જ મેં તો આવીશ, તો હું અહીંથી ડોડા લઈ લઉં. એક ડોડા તો મેં તો સ્પેશિયલ ડોડા લેવા જ આવીશ, કેમ કે આ ડોડા બહુ સારા આવે છે.
Thank you. Have a good day.
લાંબા ટમેટા છે ને 2 પાઉન્ડનું છે બોક્સ. પછી ડુંગળી છે. પછી પર એક બોક્સ 7 પાઉન્ડનું છે ટમેટાનું, લાંબા મોટા મોટા. જાય છે બધા ફ્લાવર. એની પ્રાઇસ છે 3 લઉં ને તો 5 પાઉન્ડના છે. હું તમને બતાવી આવી રીતના ગોટાના ફૂલ છે, 3 લઉં તો 10 પાઉન્ડના. પછી મરચી છે. પછી આ છે, આ કહેવાનું ખબર નહીં, રીંગણાનું છે, જરૂર રીંગણાનું રોપ છે. પછી અહીંયા પણ બધા ફ્લાવર છે, જોઈ શકો છો. આ બધા ફ્લાવર જ છે મસ્ત મસ્ત. 5 5 પાઉન્ડ એક કુંડું છે. પછી અહીંયા પણ છે. આ બધા 5 પાઉન્ડવાળા છે. ફ્લાવર તો બહુ અંદર પણ હશે. અહીંયા પણ જો છે. 4 લેવની તો 10 પાઉન્ડ છે.
આ છે ટી શર્ટો છે મસ્ત મસ્ત. કેટલા પાઉન્ડ એ ખબર નહીં. આવી રીતના છે બધા ટી શર્ટ. આજે માણસો છે ને બહુ જ છે, તડકો બહુ છે, સરસ મજાનો તડકો છે આજે. અહીંયા ખાવાનું આ બાજુ બધું બધા ગાડલા છે. ગાડલા લેવા હોય તો તમારે આવી રીતના અહીં આવી શકો. કેમ કે મારો અવાજ તમને ઓછો આવીએ. અહીંયા પણ બધા ફ્લાવર છે ગુલાબના. અહીંયા ફ્લાવર છે મસ્ત મસ્ત. અઢી અઢી પાઉન્ડનું એક છે અહીંયા. આ છે ને 250નું એક છે. જો, એક લેવાનું તો 2.5 પાઉન્ડનું એક છે, 250નું એક. તો એક એવી રીતના લેવાના. હવે અમે આ લાઈનમાં જઈએ. અમે બધા સાથે આવ્યા હતા ને બધા અલગ થઈ ગયા. એ લોકો બીજી લાઈનમાં ગયા, અમે આ લાઈનમાં મમ્મી દીકરો આવ્યા. આજે કૂતરાને પણ એન્જોય કરવા લઈને આવે બારોબાર. અત્યારે 11:15 થઈ ગયા છે. અમે છે ને 11 વાગે પૂગ્યા. 5 મિનિટ ફેરાય છે તો બધું ફરવા માંડ્યા, કેમ કે સવારમાં બધું મળે અહીંયા. મારે તો કંઈ એટલું બધું લેવાનું નથી, હું ખાલી વિડીયો બનાવવા આવીશ તમારા માટે. તો તમારે આવું હોય તો કોમેન્ટ કરજો ને વિડીયોને લાઈક કરતા જાઓ. આમાં આવી રીતના ગોતીને લેવાનું. અમે તમારા મોબાઈલમાં ચાર્જિંગ હોય, બેટરી છે, કીબોર્ડ છે, સ્પીકર ને બધું છે આમાં. નવી આઈટમ પણ હોય, જૂની આઈટમ પણ હોય. તો તમારે લેવું હોય તો આવી જવાનું અહીંયા. ચાલો, તો આ બાજુ બધી બેગું છે, જોઈ શકો છો. બધી અલગ અલગ બેગ લેવાની તમારે અહીંથી, તમને જોઈએ ગમે ને એ જ લેવાની તમારે. આ છે ને જોઈ શકો છો.
I think.
Public બહુ છે ફેરામાં. આમ તો બધી હજી એમને એમ જ ફેર્યું છે. આ બાજુ છે ને, આ બાજુ બધું ઉપડવા માંડ્યું છે. આ બાજુ છે હજી. આ બધી નાનો સામાન બહુ છે, છોકરાના રમકડાને બધું. જો, રમકડાને બહુ બધું છે અહીંયા. પછી અહીંયા છે સાયકલ, એની સાથે હેલ્મેટ પણ આવે, જોઈ શકો છો. એક પેલી પર્સ ને કાર્પેટોનું બધી છે આ બાજુ. આ બાજુ રમકડા છે બધી, સાયકલો છે નાની નાની, ધાબરા અને ઓસાડિયા ને. આ બાજુ પણ ઓસાડિયા છે મસ્ત મસ્ત.
આ બધું બધા ટી શર્ટ છે, આવી રીતના ટી શર્ટ છે બધી, ચપ્પલ છે. ટી શર્ટનો કલર એકદમ મસ્ત છે. એક ત્યાં છે ને એના જેવું ટી શર્ટ છે આ, આ છે તે આના જેવું છે. એમાં તમને 1, 2, 3, 4, 6, 7 કલર મળી જાય આવી રીતના. આવી રીતના ટી શર્ટ છે. How much this T shirt?
£15.
હા, 15 પાઉન્ડનું એક છે.
And they have this one North Face white and this color £10.
10 pound. હા, આ છે ને 10 પાઉન્ડનું છે. પેલું છે ને 15 પાઉન્ડનું છે એક. પછી આવી રીતના સોક્સ પણ મળે. How much this?
£9. 9.
9 પાઉન્ડનું આવે. પછી આ 6 પાઉન્ડનું છે. આ જો હેતુને તડકો લાગી ગયો છે. <laughs> હેતુ થાકી ગયો. આ જો હેતુને પડી જવાય દીકરીમાં. આ નાની નાની સાયકલો કેટલી બધી છે જો.
હા, પડી જવાનું.
પછી પરે પણ છે સાયકલો છે.
એક સાયકલ લઈ લો.
સાયકલો તમને અહીં બહુ મળે. જો આ બધી સાયકલો છે.
મેં એક સાયકલ લઈ લો.
જો આ છે નાના છોકરાઓની છે.
એક લઈ લો.
પછી આ છે માણસો માટે મોટા, નાના છોકરા પણ હાંકી શકે. કૂતરા પણ એન્જોય કરે છે ને. હેતુ કૂતરાથી બહુ બી. પછી આ છે બધા પાના જોઈ શકો છો, ડીશ પીસ ને બધું, સ્ક્રૂ ડ્રાઈવરને. જો અહીંયા બધી આવું જ બધું છે. અહીંયા છે ને બધા નવા બૂટ છે. અહીંયા ચપ્પલ ને બૂટ ને બધા નવા છે અહીંયા. ચપ્પલ ને બધી છે જો, નવા નવા છે બધી.
£10. These ones have very good quality.
10 10 પાઉન્ડના છે બધા.
Very soft this one.
આ છે બધા શૂઝ, બધા નવા શૂઝ હતા, બધા અલગ અલગ પ્રાઇસ હતી ને. તમારે કંઈ સાયકલ વધારે લેવી તો સાયકલ માટે ને અહીંયા આવવાનું, કંઈ તમારે બીજો સામાન લેવો હોય. આજે અમારામાં આપણા ગામના માણસો પણ બહુ છે ગુજરાતી, જોઈ શકો છો. આ બધી આપણા ગામના છે, દીવના છે બધા નવા નવા ફ્રોક મસ્ત મસ્ત. અને ડીશું છે, આખું બોક્સ તમે લો ને 15 પાઉન્ડનું છે ડીશ. તડકો લાગે તો આ બેગું પણ અહીં મળે છે. તડકો લાગે તો આમ ટોપી પહેરી લેવાની. હે તો તારે લેવી છે આવી ટોપી? હે તો સાયકલ કેટલી મસ્ત હશે જો. બે આ ટોપી છે ને બે લેવ ને, આ છોકરા બે છોકરીએ પહેરીને 5 પાઉન્ડ બે છે. તડકો ન લાગે તમને. આ આખી લાઈન છે ને ખાલી થઈ ગઈ, આ પણ આખી ખાલી થવા આવી છે હવે, કેમ કે તડકો પડે ને એટલે ભૂરિયા પછી ભાગે.
એ લોકોને તડકો આપણા કરતાં વધારે લાગે, એટલે તડકો પડે ને એટલે ભાગવા માંડે ભરી ભરીને. આવી રીતના છે બધી. તો ચાલો થોડુંક હવે ફરીને અમે ભાગીએ, કેમ કે બહુ તડકો લાગે છે. એ જો ઢીંગલીઓ કેટલી સરસ સરસ છે, મસ્ત મસ્ત ઢીંગલી છે. સ્ટીકર છે, સરસ છે સ્ટીકરને. અહીં જો આમાં ગોતવું પડે, બધી સ્ટીકર જ છે બધા. લેવું તારે? મસ્ત મસ્ત ઢીંગલી છે, નાની નાની. સ્પાઈડરમેન જ ભર્યા છે એટલે.
Water balloon.
ક્યાં વોટર બલૂન છે?
એવું.
એને શું કરવું છે? જો ડાયનાસોર ને બધી છે, કેટલા મોટા છે. એ તો ઓલું ઘર છે ને, કેટલું મસ્ત લાગે છે. આ જો કેટલા મસ્ત મસ્ત ઢીંગલા છે. જો અહીંયા છે ને વધે સામાન પછી આમાં ફેંકતા જાય, અમુક નો કામ હોય તો એમાંથી વીણે. જો બાઈ બધું અમુક સારું હોય, અમુક ખરાબ હોય. પહેલાંના સામાન છે બધીના, નાનું નાનું બોટ ને બોટ ને બધી છે.
આવશે.
પછી આપણે ઓલું કાંટો ચોખવાનો છે,
આવશે.
એ આ બધી ગઈ. જો આવી રીતના બધું કેટલું સરસ લાગે. જૂનો સામાન હોય તો મસ્ત મસ્ત છે બધી. આમાં છે ને સમસ્યું છે, સમસ્યું બધી છે.
J'ai payé plus de presque 20 livres.
આના ક્યારે લાગે?
હાલ તો હાલે તો હાલે પૂછને હાલે.
Excuse me.
800.
How much is this?
This £12.
12 pound છે. બધીમાં ડ્રીલ છે. આ બધી ભંગાર છે બધી. આમાં જો 10 પાઉન્ડના છે. ગમે એ ચાર તમે લઈને ખોલી શકો, ગમે એ લાગે આમાં તમને. આ બધા પાર્સલ છે, જોઈ શકો છો. એમાં નીકળે બધું, બૂટ હોય, કપડાં હોય ને આમાં છે બધા શૂઝ.
Okay.
ચાલો તમે અહીંથી જ્યુસ લઈ લીધું. 3 પાઉન્ડ એક ગ્લાસ, 3 પાઉન્ડ એક ગ્લાસ છે જ્યુસ.
Thank you.
ચાલો તમારો પકડજો.
Enjoy.
Try કરો.
Okay.
અમારો જ્યુસનો ગ્લાસ આવી ગયો છે.
ટ્રાય કરો.
હવે અમારે હેતુ પી 3 પાઉન્ડ એક ગ્લાસ. સારું છે? પી લે, પી પી પી, પછી હું પીઉં. એને પહેલાં દેવડ તો.
હવે મારી મમ્મી ટ્રાય કરીશ. સારું છે? કેવું છે? નાઈસ.
મસ્ત છે, બરફ નાખી છે, ઠંડો ઠંડો.
તમે જોયું હતું?
આ જો આ કાંઈક અલગ જ છે, શું છે ખબર નથી. બધા અરીસા છે એમાં મીરો મસ્ત મજાનું. આ બધું છે ને નવું છે માઇક્રોનું બધી. આમાં તમને બધું આ નવું મળે. આ બધી જ્યુસના મશીન ને બધી સફારી છે આખી. આ બધી નવું છે બધી.
તમે આગળ આવી જરી આવી ગઈ મને.
બધી જો સ્નેક ને બધી દીધા.
તમને કીધું તો.
આ બધા શોખ જનાવર છે એમાં.
તો યાદ મેં ક્રિકેટર મને લઉં તો શું હતું?
How much this? 10 પાઉન્ડનું છે. નાનું પણ છે.
મેં તમને ક્રિકેટર.
બધું નવું નવું આમાં છે, જોઈ શકો છો. આ બધી બેગું છે, 10 પાઉન્ડ એક છે. આ 10 10 પાઉન્ડ છે આ બધી. આ પછી મોંઘી હોય. આ પછી 20 પાઉન્ડ કે 25 પાઉન્ડની એક આવે, 35 પાઉન્ડ કે. આમાં છે બધા સૂટ. ત્રણ લેવ ને 5 પાઉન્ડના. આમાંથી કંઈ પણ તમે ખોલીને લઈ શકો. એવું બધું મિક્સમાં છે બધું. આ ઢગલો હોય ને એમાં તમારે જે લેવું ને વીણવું પડે, ગોતીને લેવાનું. ચાલો તો મમ્મી દીકરો થાકી ગયા છે. અહીંયા છે ને લેપટોપ પણ મળે છે, ટેબ્લેટ ને લેપટોપ ને. અહીંયા બધો છોકરીનો સામાન છે, મેકઅપ, પાણીની બોટલ ને બકલ ને.
મેં થાકી ગયો ને.
આ છે ને 2-2 પાઉન્ડનો એક છે. આ બધા 2-2 પાઉન્ડવાળા છે. પછી આ 2.5 પાઉન્ડનો એક છે.
No, touch him, please.
અડબ. આ બધી બકલું છે, ડાયમંડ હીરાવાળા. બધા પેક કરવા માંડી છે હવે.
Buy any.
જો બધા બકલ છે, કેટલી જાતના બકલ છે. હેલો ફ્રેન્ડ્સ, અમે છે ને મમ્મી દીકરો થાકી ગયા, હવે થોડું ખાઈ લઈએ. બેઠી ગયા અમે તો તડકો છે ને બહુ છે. જો માણસો બહુ બધા છે. અમે તો અહીંયા બેઠી ગયા સાઈડમાં, સાયો છે ને આવી રીતના અહીંયા સાયો છે ને, તો અહીંયા સાયા ઉપર બેઠી ગયા. મસ્ત મજાના ઝાડવાની છે. હવે આમાં ખાવાનું લાવ્યા છે અમે, વેફર ને એક મોરી વેફર છે, બિરયાની હતી પણ લાવ્યા નહીં, લેતા વખતે ખાવા થાય. આમાં જ રહ્યા દે તો બિસ્કિટ છે, ક્રેક જેક. તો હાલો અમે ખાઈ લઈએ થોડુંક, મમ્મી દીકરો પાણી પીને પછી પાછા ફરીએ. ચાલો તમે એક ટમેટાવાળી વેફર ખોલી, ટમેટાવાળી વેફર ખોલીશ, હવે ખાઈ લઈએ. ચાલો તમે ખાઈ લીધું, નાસ્તો કરી લીધો, થોડોક પેટ પૂજા થઈ ગઈ. હવે આરામ થોડોક થઈ ગયો ને હવે પાછું ફરવાનું ચાલુ કરી દઈએ. ચાલો હવે ફરવાનું ચાલુ કરી દઈએ પાછું. આમાં જો કેટલું આ શેરીનું ઝાડ છે, ખબર નથી કહેવાનું હોય, કોમેન્ટ કરજો. બહુ જ બધી આવી જો, જો કેટલી બધી છે, શેરી જ લાગે છે. આ બીજા શેરીનું જ ઝાડ છે. હા, શેરીનું છે, કેટલી બધી શેરી છે. જો આ પાકે ને પછી અહીંયા ખાવા આવવી પડે શેરી છે ને. બે લેવ ને 15 પાઉન્ડ છે પીલો. પછી આ એક લેવ ને તમે બેડ માટે 5 પાઉન્ડ એક છે. એમાં તમને બધા કલર મળે. એ 5 પાઉન્ડ એક છે.
ને અહીંયા છે ને બધી સાયકલો છે. આમાં જો કેટલી સાયકલો જો, સાયકલોના ટાયર ને બધું તમને એમાં મળી જાય. જોઈ શકો છો, એકલી સાયકલો ભરી મશીન છે, ગાડી સાફ કરવાનું ઘરમાં બે સાયકલ પણ છે, જોઈ શકો છો.
લઈ લો, અમે થાકી જાવ.
હેતુ કે એક સાયકલ લઈ લઉં, મેં થાકી જામ નહીં. ચા કપડાં યુવાનું મશીન ને બધી ગિટાર ને બિતાર ને બધું આવું બધું પેટ્યું છે. પટારા જો ટક છે, જો પેલા ઇન્ડિયાનું કપડાં ભરવાનો ટક ટક કહેવાય આને. આ બધી પેટીયું છે જો, આવી રીતના બધી છે, છબી ને બધી બન. આ કેવી રાખી જો, સરસ મજાની ને લેટ હોય ને પછી આમ બધી બિલમાં મૂકી દે. ઘર કેટલું મસ્ત ઘર છે, એ લોકો બિલમાં મૂકી દીધું. જામાં બધા સામાન્ય બિલમાં જ મૂકી દે આ બધી. હેતુને તડકો લાગે છે બહુ. મારો હેતુ હાવ થાકી ગયો છે. હાય હેતુ, મોરે શું થઈ ગયા?
ઓલો છોકરી સાયકલ પર છે.
જે મારો વિડીયો જોઈને આવ્યો હોય એ પણ કમેન્ટ કરજો કે તમે અમારો વિડીયો જોઈને પણ આવ્યા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને જેને આવવું હોય એ પણ કમેન્ટ કરજો, તો અમે એડ્રેસ નાખ મેન્શન કરી દઉં. તો જો આ છે આપણા ગામના જ છે બધા. હાલો હેતુ, આ લેવી તારે? હે ભાવ મસ્ત છે લાકડાની છે,
ફોટો ફોટો કેવો ને?
સરસ છે. પૂછતો ભાવ પૂછતો.
અરે, Excuse me.
હા કીધે ભાઈ સાયકલનો ભાવ કેટલા કીધા?
16.
16 પાઉન્ડની હતી. અમે આગળ ભાવ પૂછાયો ને, મસ્ત હતી.
નાઇસ કે હોઈ જાઓ.
હુઈ જા ને હેતુ થાકી ગયો છે, હવે એમ થાય કે મેં હુઈ જામ. આ અહીંયા પણ પીલો છે જો, 5 પાઉન્ડનો બે બે લે ને તો 5 પાઉન્ડ છે,
Hello, ma'am.
એકદમ પોસા છે.
Only £5, ma'am. For two.
આ બધું છે 10-10 પાઉન્ડનું છે આ એક સો ગાડલા પર પાથરવા માટે. પછી આ છે બ્લેન્કેટ, પછી કાર્પેટ છે. કાર્પેટ એ મસ્ત મસ્ત છે જો, કેટલી સરસ છે, સરસ છે કાર્પેટ. લઈ લીધી, જોઈ શકો છો. શોપિંગ 12 પાઉન્ડની હે તો અંદર મૂકી દે બે. ઓલરેડી લેવાની તો હતી અમારે, પણ અહીંયા મને હમણાં દેખાણે ને છેલ્લે છેલ્લેથી લઈ લીધી. ને જો કલર કેવો લાગે છે કોમેન્ટ કરજો. એક લાલ કલર છે, આવી તો અમારા ઘરે છે. પછી અહીંયા બેગું ને છે બધી. પહેલાં અમે જોઈને ગયા હતા પણ ટોલી જોઈ નથી. અહીં જો આવું બધી છે મસ્ત મસ્ત. આ છે બાસ્કેટ છે 10 પાઉન્ડની. પછી આ ગ્લોસનું ગ્લોસ મળે. પછી આ છે ને કે કેવાકનું હોય ખબર નહીં કેનું હોય, બાબકિયાનું છે. આ બાબકિયું નાનું મશીન છે, બાબકિયાનું નાનું, હાવ નાનું.
આ નાની બેગ પણ છે, જો કેટલી સરસ છે સ્કૂલના નાના છોકરા માટે. પછી આ મોટી બેગ છે. How much this? How much this?
This normal 15, take 12 pound.
This one?
This 10.
10 pound. આ 10 પાઉન્ડ છે ને આ 15 પાઉન્ડ છે. આ બધી આવી રીતનું બધી છે. આ બધી કાર્પેટું છે. હવે આ છેલ્લું છેલ્લું અમે બતાવી દઈએ તમને. આ બધી આવી રીતના બધું છે. આ છેલ્લું જોઈ શકો છો, પિલ્લોની બધી પડે છે ને 5 પાઉન્ડ બે થાય, 10 પાઉન્ડ બે છે. હવે બધી માણસો ભાગવા માંડ્યા છે. તો ચાલો હવે અમે જઈએ ઘરે. અત્યારે વાગ્યા 1:15 થઈ ગયો છે. 11 વાગ્યાના આવ્યા તમે, 1:15 થઈ ગયો ને હાવ થાકી ગયા છે. થાકી ગયા. તો ચાલો હવે ઘરે જઈને મળીએ સીધા, ઘરે જઈને મળીએ સીધા. ચલો ફ્રેન્ડ, અમે પૂગ્યા એવા. તો તમારે પણ જવું હોય ને આલપટનથી છે ને જ્યાં બસ આ ટ્રેન આવે ને, આ ટ્રેન આવે ને એ તમારે લેવાની ઓક્સ બ્રિજવાળી. આ ટ્રેનમાં તમારે જવાનું, આમ જાય ઓક્સ બ્રિજ. એ અહીંથી આલપટન બેઠો ને તો 11 સ્ટોપ થાય આ બાજુ. હવે અમે ઉતરી જઈએ, અમે પૂગીએ આલપટન. આમ આમ સીડી લઈને સીડી ઉતરવાનું ટ્રોલી ઉપાડીને. તમે આલપટનથી બેઠો ને તો 11 સ્ટોપ થાય ને સડબરીથી બેઠો તો 10 સ્ટોપ થાય. તો તમારે પણ જવું હોય તો આવી રીતના જઈ શકો. ચાલો હવે અહીંયા લિફ્ટ નથી, અહીંયા છે ને હાથમાં લઈને ઉપાડીને ઉતરવું પડે અહીંયા. તો ચાલો અમે ઘરે પૂગી જઈએ. આ તમને કહેવા હાટું જ મેં તમને કહેવા હાટું જ વિડીયો ચાલુ કર્યો. ચાલો તમે પૂગી આવ્યા ઘરે, હાથ પગ ધોઈને રેડી થઈ ગયા. આવો બધા થાકી ગયા છે, અમે આવો ફરી ફરીને થાકી ગયા મમ્મી દીકરો. અને જાય અમારી ગઠલી પણ સુકાય છે હજી. તડકો હોય ને તો ફટાફટ સુકાઈ જાય. અમે પાછા સેન્સબરીમાં શોપિંગ કરવા ગયા હતા ત્યાંથી, એટલે વાર લાગી. ને અત્યારે વાગી ગયા 3. તો તમારે પણ ફેરામાં જવું હોય તો કોમેન્ટ કરજો. એડ્રેસ હું પણ ફેરામાં જવું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.